અયોધ્યામાં રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની પૂર્વ સંધ્યાએ ભાવનગરમાં રામોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એક હજાર પાંચસો એકાવન બાળકો ભગવાન શ્રી રામચંદ્રની વેશભૂષા સાથે એક મંચ પર ઉપસ્થિત રહ્યા અને વર્લ્ડ રેકોર્ડમાં નામ નોંધાવ્યું હતું. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
સો વર્ષથી અયોધ્યામાં પવિત્ર ભૂમિ ઉપર રામના જન્મ સ્થળે ભવ્ય મંદિર બને એ જે લોકોની અપેક્ષા હતી, ઈચ્છા હતી, એ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આવતીકાલે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે પૂર્ણ કરવાના છે. ભગવાન રામ જન્મભૂમિ પર ભવ્યાતિ ભવ્ય મંદિર નિર્માણ કરીને બાળ સ્વરૂપ ભગવાન રામલલાના મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કાર્ય કરવાના છે. આખા દેશની ઈચ્છા, આખા દેશની અપેક્ષા એ પૂર્ણ થવાને કારણે આખો દેશ હિલોળે ચડ્યો છે, આખું ગુજરાત હિલોળે ચડ્યું છે અને ભાવનગર તો આ હિલોળે ચડવામાં પરાકાષ્ઠા પર છે. આજે પંદરસો એકાવન બાળ સ્વરૂપ રામલલાને એમણે જે અહીં એમણે સજાવટ કરી છે, એમણે જે વેશ પરિધાન કરાવે છે, એ રીતે એમણે આખા દેશને અને ગુજરાતને એક મેસેજ આપ્યો છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન.